સામાન્ય રીતે જો કોઈ માણસ હત્યા કરે તો તેને આ જીવન કેદ અથવા તો ફાંસીની સજા થતી હોય છે પરંતુ સુરતમાં એક માનવભક્ષીય દીપડાને આ જીવન કેદની સજા થઈ છે સુરત જિલ્લાના માંડવીથી પકડાયેલો માનવભક્ષી દીપડો જંખવાઓમાં રિહેલિબિલિટેશન સેન્ટરમાં પ્રથમ કેદી બન્યું છે અને હવે તે એક કેદી તરીકે પોતાનું બાકીનું જીવન પસાર કરશે સુરત જિલ્લામાં હાલ દીપડાની સંખ્યા એકસો પચાસ પર પહોંચી ગઈ છે છ મહિનામાં માનવ પર હુમલાની ત્રણ ઘટનાઓ સામે આવી છે જેમાં ત્રણેય વ્યક્તિઓનું મોત નીપજ્યું છે જ્યારે પણ દીપડો માનવભક્ષી બની જાય છે ત્યારે તેને પુનર્વસન કેન્દ્રમાં મોકલવામાં આવતા હોય છે અત્યાર સુધી સુરતમાં જિલ્લાના આવા દીપડાઓને વડોદરાના પુનર્વસન કેન્દ્રમાં મોકલવામાં આવતા હતા પ્રથમવાર દક્ષિણ ગુજરાતમાં સુરત જિલ્લાના જંખવાઓ હિંસક પ્રાણીઓ માટે પુનર્વસન કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે અને આ પુનર્વસન કેન્દ્રમાં હાલમાં જ માંડવીમાં પકડાયેલો દીપડો પ્રથમ કેદી બન્યો છે હવે પછીની આખી જિંદગી આ દીપડો રિહેબિલેટેશન સેન્ટરમાં વિતાવશે આ દીપડાએ દિવાળીના તહેવાર સમયે માંડવીના ઉશ્કેર રામકુંડ ખાતે રહેતા લાલસિંહભાઈ વસાવાના સાત વર્ષીય પુત્ર અજય પર હુમલો કર્યો હતો દીપડાએ પેટના ભાગે હુમલો કરતાં સાત વર્ષીય બાળકનું ઘટના સ્થળે જ મોત થયું હતું દીપડાએ બાળકને ફાડી ખાતા રામકુંજ વિસ્તારમાં રહેતા લોકોમાં ફળફળાટ વ્યાપી ગયો હતો બનાવ અંગે લોકોએ વન વિભાગના અધિકારીઓને જાણ કરતા તેમણે રામકુંડ વિસ્તાર તરફ પાંજરું ગોઠવી દીધું હતું આ દરમિયાન બાળક પર હુમલો કરનાર દીપડાએ શિકારની શોધમાં ફરી રહેણાંક વિસ્તારની આસપાસ આવી પાંજરામાં રાખેલા મારણ પાસે પહોંચતા જ પાંજરામાં કેદ થઈ ગયો હતો સુરત જિલ્લા કે એક વંકલ રેન્જ જનકોવ એરિયામાં એક लपड़ रेस्क्यू यानी रिहेबिलटेशन सेंटर हम मतलब इनका वो स्टार्ट कर दिया है इसके अंदर टोटल मतलब इनका दस लपड़ रखने के लिए हमारे पास मतलब इनका बेसिक सुविधा है जनरली ये ऐसा सेंटर बनाने के लिए मतलब इनका दो पर्पस ये पहले पर्पस है कोई लपड़ मतलब इनका हैबिचुअली मतलब ह्यूमन के ऊपर अटैक किया ऐसा लपड़ का हम ट्रैप करके हम ये रिहेबिटेशन सेंटर में रखने वाले दूसरी एक मतलब इनका मेन पर्पस है ये कोई भी लपड़ मतलब इनका इंजरी हो गया इनका एक बेसिक ट्रीटमेंट करने के लिए मतलब इनका ये एक सेंटर वो हम रखने वाले जनरली मतलब इनका वो दस लपोट रखने का एक बेसिक फैसिलिटी है इसके साथ एक हमारे पास एक इंटरप्रटेशन सेंटर भी है ये कोई लपोड़ का इकोलॉजी के बारे में और लपोड़ का मतलब इनका इकोलॉजिकल रोल के बारे में हम एक अवेयरनेस देने के लिए मतलब एक इसके अंदर एक इंटरप्रटेशन सेंटर है साथ में मतलब इनका बेसिक फैसिलिटी है मतलब इनका एक नेचुरली हम हैबिटेट बोलते हैं उधर इनका बेसिक फूड वाटर और मतलब इनका एक ये सेंटर एक जंगल के अंदर ही है એક મતલબ એચુરલી એક વાતાવરણ એ સેન્ટરમાં દે દેગે એસ કે નોલતે મતલબ એક રીહેબિટીશન સન્ટર